એમને વસા બાપા તમને ખબર તો હતી કે આ પડ્યું હશે, બરાબર?
હું વાડી ગયો.
તો વાડીએ વીએ તો વાડીએ કલર વાળા તો હોય જ ને નરેશ,
ઘરવાળા તો આવે જ ને.
ગમે ત્યાં આવે સીમાડે કલર વાળા તો પડવાની હોય જ. ધૂળેટી કોને કહે?
હોય હા, ધૂળેટી કેને ગયા?
હમ
અને તમારું છે ને હા, હું તો કહું છું વસા બાપા ધ્યાન બારું વયું ગયું. બોલો, તમને એમ થઈ ગયું, વિશ્વાસ આવી ગયો કે હવે કોઈ મને કલર ઉડાડશે નહીં, અને ઘામાં આવી ગયા એવું થયું.
વાડી ગયો.
પણ એને ઓલા કારા એ અમારે છેતરા, અમારો ઓલો
કારો હકાનો,
હા હા
હા હકાનો કારા છેતરા,
અરે તમારે ભલે આ લે લે,
હા એને
એ પણ આ હુતા હતા.
હા,
એ ઓલો ધોળી નહીં આવ્યો, ઓલા છોકરા, હા ઓલા છોકરા પોગી ગયા ભાઈ.
અને કલર નો ઢગલો જ કરી નાખવાની માથે. હા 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 હા. અરે હર હર મહાદેવ, કેમ છે તમને? જો મહેમાન આવી ગયા છે નાગલ પરથી. અને આ જો હર હર મહાદેવ ભોલેનાથ. હા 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 હા, ભૂરા કાકાની કોમેડી ચેનલમાં આવી જઈશ હો તમે. આજનો જો વિડીયો વસા બાપાનો સ્પેશિયલ, એમાં તમે બાપ દીકરો આવી ગયો, દીકરો બાપ દીકરો. હર હર મહાદેવ. આમ આમ કરી નાખ.
હપ્તા ભરવા વાળો નહીં.
હાલ હપ્તા ભરવા તો તો લોન એને પપ્પાને ઉપાડવાની, હપ્તા એને ભરવાની, એવું થયું. વસા બાપાને કારા ઘામાં લઈ લીધા એવું થયું ને,
કારા ઘામાં લીધા,
કાંઈ હમ
કારો ઘા કરી ગયો.
કારો ઘા કરી ગયો.
આખા ગામથી બસતા બસતા આયલા આવતા હતા, કોઈએ વસા બાપાને વસાય નહીં, બધાને એમ થઈ ગયું વસા બાપા પીઠ છે, ગઈઢા છે, ગઈઢાને સારું ન કરાય, અને કારો ઘા કરી ગયો.
ના આવતા કારા એ
હમ
કારા એ
હા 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 હા, તો વસા બાપાને હવે કોઈને કહેવાય એ નહીં, અને ઘરે જઈને એમ ન કહેવાય કારો કલર ઉડાડી ગયો.
કોઈને કહેવાય ને. હા હા,
એટલે
અરે લુગડા પીરા.
લુગડા ભરી મેકાન માથે જતા પાણી નાખ્યું પાછું.
પાણી હોત જ નાખ્યું.
હમ
હા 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 હા, તો તો અને પાછું ઘરે જઈને વસા બાપા ન કહીએ કે આપણે એમ કહેવાય તમે ગઈઢાને કે હું કલર રમ્યો તો એમ કાંઈ ન કહેવાય ને ઓલો કારો ઘા કરી ગયો.
ના રે. હમ
હા હા, નાહક નો આવું છે બધું વસા બાપાને.
નવે નવા.
હવે નવે નવા લુગડા હવે જ બદલાયા હતા.
નવે નવો પાછા એમ. હા એમ સવારે બદલાય હતા, એને એમ થઈ ગયું વસા બાપાને હું વાડીએ વયો જાઉં એટલે મારે કોઈ મને ધૂળેટી વાળા કોઈ ભટકાય નહીં.
વાડીએ વહી જાઓ.
અને અહીંયા આયા ને તે ઓલો કારો આના હાટું જ બેઠો હતો.
એ અહીંયા હતો, અહીંથી આવ્યો.
આયા તો ને ઓલા છોકરા એમ તો અહીંયા ગયો, એમાં ઓલા વાયા પોગી ગયા છોકરા ને.
હા હા, એમાં કોકે કારણ કીધું હોય કે વસા બાપાને કલર ઉડાડી એમ કે કોકે કીધું હોય કે કારણ મનમાં જ આવી ગયું.
ના એ આયા હતો ને ઓલા છોકરાને દેખી ગયો ને તો ભાઈ ગયો મોટરસાયકલ લઈને આવતા હતો.
હા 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 હા
ત્યાં ઈ વસા બપા આગળ વયો ગયો.
હા હા
ઓલા મારા કોઈ પોગી ગયા, પાડી દીધો ને માથે કલર નાખી દીધો, વધારાનો કલર વસા બપા નાખી દીધો.
હા હા હા, તો વસા બાપાને એમ ગામમાં લઈ લીધા.
હા હા,
ઠીક, એટલે ઓલા કારાને હંઘરો વસા બાપા, એટલે વસા બાપા ગામ આવી ગયા એવું થયું ને.
વસા બપા ઘામાં આવી ગયા,
એટલે હમ હા
મને શું થયું, ઓલો હાથ આમ રાખે છે ને, મેં કીધું આમ દબાઈ છે ને તો આ હાથ બાથ ફેંકે આપણે બીક ઈ.
હા હા હા, એટલે એટલે તમને દયા થોડીક આવી.
હું આમ બાજુ ચાલી કીધું આને આમ જઈ ગયો તો ઓલો હાજો હાથ હતો ને મારી ઓલા કોસામાં મોટો પડી ગયો.
હમ હા, અને તમારી માથે નાખી દીધો.
હું તો એનો એને સારું કરતો.
હા, અને તમારી માથે કલર નાખી દીધો.
હા
તો તો તમે બચાવવા ગયા ને તમને કલર કલર પડ્યો રમાડી નાખ્યા એવું થયું ને.
હા
આવું છે જો વસા બાપાને કોઈ ગામના કલરે નો રમાડ્યા ને કારો રમાડી ગયો.
કારો રમાડી ગયો,
મને હાથની ઓલી હતી.
હા, તમને એમ થઈ ગયું કે હું કારાને બચાવી લઉં અને કારો તમને કલર રમાડીને વયો ગયો.
કલર રમાડી ગયો.
હજી કોઈ એવો રાખે આ તો મળી ગયો ને.
હા,
વચ ધંધા લાગે.
હા, એ વાત તમારી હાચી. કાંઈ વાંધો નહીં, હાલો તમે રહીમાં તો ખરા, કોઈ દી નહીં રહીમાં હો, રહીમાં કલર.
હા
કોઈ દી નહીં.
આ પેલો દાખલો ને કારા એ રે, મને એવું લાગે કારો તમારા ગઈઢિયાઓમાં કઈ કહીશે,
હા, એવું છે.
ગઈ જેમ
ગઈઢિયા હોય કહીશે લાઈને રમી આવું કહીશે વસા બાપા એ.
તો તો હું આગો ન આવ્યો તો
હા એમ. અને નાખ્યો તમારે માથે.
એ તો આ ગુજરાતી.
ઓલું નથી કેતા કે ઓલું કહેવત નથી, દયા ડાકણ ને ખાઈ, આ એવું થયું બધું. દયા ડાકણ ને ખાય, તમે દયા કરવા ગયા અને તમે ગામ આવી ગયા એવું થયું. કાંઈ વાંધો નહીં, પડ્યો રમાઈ ગયો ને કારા એ રે.
હા, એ તો પીળા લુગડામાં.
હા બસ, બીજું શું હોય એમ નહીં. પછી તમે ઓલા લુગડા કલર વાળા થઈ ગયા, મારા બાબુ ખારા થયા ઘરે જઈને.
ખાસ થાય ન થાય એ તો મૂકી દીધા, શું કરું? એ પીળા
અને ખારે થયા તો છે, બોલો થાય તો ખરા ને.
થાય. ત્રણ ત્રણ વાર જોયા હજી ન થતું.
એમ નહીં, એમ નહીં, કારો કહેવાય એ નહીં કે કારો કલર ઉડાડ્યો, કોઈ માને નહીં. અને કેવું કેવી રીતે ઘરે જાય એટલે રિમાન્ડ તો આવી જોઈએ, આપણી બધાની રિમાન્ડ તો આવે જ.
એ શું
છોકરું ગણાય પણ ઓમે રિમાન્ડ તો આપણી આવે ને, કઈ તમને ન ખબર પડી, પણ આવું અજાણતા થઈ જાય તો શું કરવાનું? આવું છે બધું. લ્યો કાંઈ વાંધો નહીં, હવે ધોરા લુગડા પહેર્યા કઈ કરી નાખશું, બીજું શું હોય?
પીળા શું કરી નાખે?
શું કરે આવું છે વસા બાપાનું. જો માથે કલર ઉડાડી ગયો ઓલો કારોની, એટલે ઈ કે લુગડા એમને કલર વાળા પડ્યા છે ને કે ઘરે રિમાન્ડ આવી એમ કેતા હતા વસા બાપા.
હા,
એટલે આમ આવી હતી ને.
રિમાન્ડ આવી.
આ જો આ કાર્ય કાકાને ખબર છે કે વસા બાપાની રિમાન્ડ આવી ગઈ છે, પણ હવે કહેવાય તો નહીં કોઈને. આવું છે બધું. શું કરો કાર્ય કાકા?
આમાં જો
માલ બનાવો.
આખો નાખી
ખેડૂતોને આવું જોઈએ, જો માલ બનાવવો પડે દવા ડોલમાં. અને જો હવે આ બધા વાવેતર કર્યું ને એ પાય છે કા કાકા?
આવું જ જોઈએ ને ભાઈ.
આ વસા બાપાને જે ઓલો કારો કલર ઉડાડી ગયો અને આપણે આજે વખતે સરપંચની ચૂંટણીમાં લીધો, કાર્ય કાકા કેમ થાય? કારાને હાલે ને?
હાલે સરપંચ,
જો એ સાનું મુનો ગઈઢામાંથી ઘા કરી જતો હોય એ સરપંચમાં જ હાલે. તમારું શું કહેવાનું થાય?
સરપંચમાં ચાલે.
સરપંચમાં સાનું મુનો ઘા કરી જાય ને એ સરપંચમાં જ હાલે. લ્યો કારા અહીંયા આવ. જો તમને કારો હતો ને હમણાં દેખાડ્યા વસા બાપા માથે જે કલર ઉડાડી ગયો ને કારો અહીંયા છે, હમણાં આવી જશે.
હો હો વરાના બાબાને ભરી ગયો.
હે ફો વરણ બાબાને, હા એમ ફો વરાના બાબાને કલરેથી રમાડ્યા ઈ કારો, અને ઈ કારાને સરપંચની ચૂંટણીમાં ઉભો રાખવા નરેશ થાય શું થઈ જાય?
હા,
હા, આજ ખેલા રાખવો છે ઉભો.
એમ નહીં, ગામના કોઈ મત દે કે ન દે, એના ઘરના દે તોય ઘણું.
આવો વસા બાપા હે
એક હજાર ના
એ વસા બાપા તમે તેને મત દઈશો ને કે કારા
એક હજાર ના લુગડા નાખી દેવા.
નાખી દેવા પડ્યા ને કલર વાળા થઈ ગયા, તો આપણે એને સરપંચમાં રાખશું તો એને કાંઈક આપણે જીતાડવો તો પડે. હાવ એમ ન રાખે, કારાના આજ વખતે રાખવો તો છે જ. કારો એમ તો નામ છે ગામમાં, જો ગઈઢામાંથી કલર ઉડાડી જતો હોય ને એટલે કાંઈક તો હોય એના, સમજ્યા?
કાંઈક તો હોય
હા ખૂબી હોય કાંઈક, સમજ્યા?
હા.
આ બધા વખાણ કરે છે કારાને, તો કારો કઈ જેવો તેવો વ્યક્તિ તો હોય નહીં. હા એમ કાંઈ વાત કારું એટલે અહીંયા હાલ, તારે હવે સરપંચની ચૂંટણીનું નક્કી થયું છે.
એ નો આવે.